પથ્થર ને દેવ અને માટે માનવા એ તો ભૂત છે અને આજના સમયમાં જોઈએ તો લોકો એમ કે છે કે ભૂત જેવું કંઈ છે જ નહીં વાત જ ખોટી છે પણ મારું માનવું એવું છે કે ભૂત આજે છે કે નથી એની મને ખબર નથી પણ ભૂત હશે ઈ ગેરંટી વાળી વાત છે કારણ કે કોઈ પણ વસ્તુનું તમને નામ સંભળાય એ વસ્તુ હોય તો જ એનું નામ પડ્યું હોય ને બાકી તો કેવી રીતે ખબર પડે કે આને ભૂત કહેવાય કે આને માણસ કહેવાય કે આને પશુ પક્ષી કહેવાય જેનું નામ છે એ હશે ત્યારે જ એનું નામ આવ્યું હશે એટલે ભૂત હશે એ સો ટકાની વાત છે અત્યારે છે કે નહીં એ હું ન કહી શકું પણ એક વાત એવી પણ છે આપણે ત્યાં એવું કહેવાય છે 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 કે જેનો નામ એનો નાશ પણ જેનું નામ છે એનું નાશ પણ છે જેનું નામ પડ્યું એનો નાશ એ નિશ્ચિત છે તો ભૂતોનો કદાચ નાશ પણ થઈ ગયો હોય તો એ નાશ કેવી રીતે થાય એ કોને કર્યો હશે તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં એમ કીધું કે કોઈ પણ વ્યક્તિ ભાગવત સાંભળશે એટલું નહીં ભાગવત સાંભળવા કદાચ એ ન ગયો હોય અને રસ્તેથી નીકળ્યો હોય એનું ધ્યાન પણ ન હોય અને એના કાન સુધી ભાગવતનો એકાદો શ્લોક સંભળાઈ જાય ભલે એના ભાગવતના શ્લોક માં ધ્યાન ના આપે એને કઈ ખબર ના પડે પણ ઈ રસ્તે થી નીકળે અને કોઈ ભાગવત નો શ્લોક ગાતો હોય અને ઈ શ્લોક એના કાને ખંભળાઈ જાય તો ઈ માણસની એકોતેર પેઢી હુંધી ભૂતનું સર્જન ન થાય ઈ ભૂતનું સર્જન થાય માત્ર એક ભાગવતના શ્લોક સાંભળવાથી એના કુલમાં એકોતેર પેઢી હું ઈ ભૂતનું સર્જન નહી થાય એવું ભગવાન કૃષ્ણ એ કીધું તું તો આજે હું તમે ગમે ત્યાં રોડે ગાડીયું લઈને નીકળીએ ત્યારે ક્યાંક ને ક્યાંક ભાગવત ચાલતી હોય છે એ ઓંચિતાના એ અમુક શ્લોક છે એ મારા ને તમારા કાન સુંધી આવ્યા હોય હવે એક જ શ્લોક આપણા કાન સુંધી હંભળાઈ ગયા પછી આપણને ખબર છે કે આપણી એકોતેર પેઢીમાં કોઈ દી ભૂતનું સર્જન થવાનું નથી આવી રીતે આજના સમયમાં કોઈ વ્યક્તિ એવો ન હોય કે એના કાને એકાદો શ્લોકનો હંભળાણો હોય એવી રીતે કદાચ ભૂતનો નાશ થયો હોય ત્યારે ભૂત ન પણ હોય પણ પેલા હતું ઈ ગેરંટી વાળી વાત છે પણ મારે વાત ઈ કરવી છે કે જે આપણે બાબરા ભૂત ની વાતો સાંભળીએ છીએ તો આ બાબરો ભૂત હતો કોણ ઈ કોઈક તો હશે ને ક્યાંકથી આવ્યો તો હશે ને એનું પ્રાગટ્ય તો કઈક થયું હશે ને તો આ બાબરો ભૂત છે કોણ એની આપણે વાત કરવી પણ એનું લખાણેલી નથી મેં જે સાંભળ્યું છે એ હું આપને જણાવવા માંગુ છું કે બાબરો ભૂત હતો કોણ વડીલો પાસેથી અને લોકમુખે મેં આ વાતો સાંભળેલી છે કોઈ ઇતિહાસમાં આનું નામ ક્યાંય છે નહીં હાચું ખોટું મારો રામ જાણે પણ વડીલો જે વાત કરે છે કે બાબરો ભૂત કોણ હતો એની હું આપને વાત કરવા માંગુ છું તો એની શરૂઆત થાય છે બાબરા ની વાત વાતની શરૂઆત મહાભારતના યુદ્ધ થી થાય છે તો કેવી રીતે કે જ્યારે મહાભારત નું યુદ્ધ થયું ઈ વખતે એક વ્યક્તિ એવો શક્તિશાળી આવ્યો હતો એક તીર મારે એટલે આખી સેના સમાપ્ત કરી દેવ શક્તિશાળી પુરુષાનો અને ઘટોચ કચ્છ અને મોરવી પુત્ર એટલે બરબરીક અને ઈ છે ઈ ઘટોચ કચ્છ અને મોરવીનો પુત્ર એટલે ઈ બર્બરીક અને બર્બરીક છે ઈ મહાભારતના યુદ્ધમાં આવે છે મહાભારતમાં યુદ્ધમાં આવ્યો ત્યારે ઈ જગદંબાની તપસ્યા કરી અને એણે તીર ત્રણ માંગ્યા હતા માતાજી એને ત્રણ તીર આપ્યા હતા કે લે આ ત્રણ તીર છે ને તું કોઈ દિવસ હારીશ નહીં આ ત્રણ તીર તારા એવા શક્તિશાળી છે કે આ તીર થી તું આખી સેનાનો વિનાશ કરી શકીશ અને બીજું ત્રીજું તીર છે એનું વિજયનું એવી રીતે માં ભગવતી એને આશીર્વાદ આપેલા બરબરીકને ઘટોચ દીકરાને ઈ ને આશીર્વાદ આપેલા ઈ શક્તિની સાથે ઈ બર્બરિક છે જ્યારે મહાભારતનો યુદ્ધ કરવા માટે આવ્યો ત્યારે ભગવાન કૃષ્ણને ખબર પડી કે આની શક્તિ એવી છે કે એક જ તીરથી આખી સેનાને સમાપ્ત કરી અને યુદ્ધને જીતી જાય પણ બરબરીક જ્યારે યુદ્ધ કરવા માટે નીકળ્યો ને ત્યારે એની જનેતા એટલે કે ગટોચ કચ્છની પત્ની મોરવીએ એમ કીધું તું કે બેટા તું કોઈ એક પક્ષ નો રાખતો હે કે હા મને તું વચન આપ કે જે સેના નબળી હોય ને એની યુદ્ધ કરજે નબળાનો તું સહારો બનજે અને જો કદાચ નબળાનો સહારો નહી બને અને નબળાની સામે યુદ્ધ કરીશ ને તો હું તને માફ નહીં કરું મને વચન આપ કે જે બાજુ નબળી સેના હશે એ બાજુ તું યુદ્ધ કરીશ અને ત્યારે બરબરીક છે પોતાની જનતા મોરવીને વચન આપે છે કે હા માં નું આપી અને આવે છે ત્યારે ભગવાન કૃષ્ણ એને બ્રાહ્મણના રૂપે મળે છે બરબરીકને અને બ્રાહ્મણના રૂપે ભગવાન કૃષ્ણ મળ્યા અને કે છે કે તું બહુ મહાન યોદ્ધા છો વાત સાંભળી છે કે હા કે તારા પાસે તીર છે ત્રણ કે કે હા તું કઈ બાજુથી યુદ્ધ કરીશ અને ત્યારે બરબરી એમ કે છે કે દુર્યોધન પાસે કૌરવો પાસે તો મોટી નારાયણી સેના છે પણ પાંડવો પાસે કઈ નથી મોટી સેના નથી તાકાત ન કહેવાય એટલે હું નબળું હશે એ બાજુ યુદ્ધ કરીશ અને હું મારી જનેતાને વચન દઈને આવ્યો છું કે જે બાજુ નબળી સેના હશે જે દુર્બળ હશે નાનું સૈન હશે એની બાજુ હું યુદ્ધ કરીશ આવું મેં વચન આપ્યું છે અને ત્યારે બ્રાહ્મણના રૂપે ભગવાન ક્રિષ્ન એટલું કીધું કે તારી પાસે એટલી શક્તિ છે કે તું પાંડવો બાજુથી યુદ્ધ કરતો હશે અને એક જ તીરથી અડધીપોણી સેના તો તું કૌરવોની પૂરી કરી દઈશ કે હા એક જ બાણથી હું એની અડધી પૂરી જે સેના છે એ પૂરી કરી દઈશ ત્યારે ભગવાન કૃષ્ણ બ્રાહ્મણના રૂપમાં અને એમ કે છે કે એની સેના અડધી પોણી પૂરી થઈ જાય એટલે થઈ જાય પાંડવો તો પછી એના કરતા શક્તિશાળી ગણાય તોય છતાંય તું પાંડવો તરફથી યુદ્ધ કરીશ કારણ કે હામેની કૌરવોની સેના તો દુબળી પડી ગઈ છે નાની થઈ ગઈ છે અને ત્યારે બરબરીક વિચાર કરે છે કે વાત સાચી છે એટલે ભગવાન કૃષ્ણ કે છે કે તો પછી તારે જે બાજુ નબળી હોય દુબળી પછી પછી તો તું પાંડવોની હામો યુદ્ધ કરતો હશે અને એક તીર મારીશ એટલે પાંડવોની અડધી પોણી સેના પૂરી થઈ જશે એ પાછા દુબળા થઈ જશે એટલે પાછું તારે પાંડવો તરફ આવવું પડશે અને બહુ મગજમાં વાત ઉતારી બરબરી કે અને કીધું કે આવી રીતે તો બંને સેના પૂરી થઈ જશે તો હવે કરવું શું મારે યુદ્ધ તો કરવું પડશે અને ભગવાન કૃષ્ણ કે છે કે એના કરતા તું યુદ્ધ ન કર ઈજ બરાબર છે કે નહીં ગમે એમ થાય હું યુદ્ધ કરવા માટે આવ્યો છું એટલે યુદ્ધ તો કરીશ ત્યારે ભગવાન કૃષ્ણ કે છે કે એવી રીતે નહી હાલે પછી હું જાણીએ છીએ અને એની ઉપર પગ મૂક્યા પછી કીધું કે આ જે વૃક્ષ છે એની ઉપર તીર માર અને એના એક પાંદડા છે વિંધી નાખ એક પણ પાંદડું બાકી ના રહેવું જોઈએ મારે તારી શક્તિ જોવી છે અને એ તીર માર્યું અને દરેક પાંદડાઓમાં એમ કહેવાય છે કે છિંદ પડી ગયા અને છેલ્લે તીર ઉડ્યા પછી ભગવાન કૃષ્ણના એમ કહેવાય છે કે પગમાં આવ્યું અને પગને ચીરી અને એ પાંદડામાં એ છિદ્ર પાડી દીધું તું એવી તાકાત આ બરબરીક ની અંદર અને ભગવાન કૃષ્ણ કહે છે કે હું બ્રાહ્મણ છું અને મને કંઈક આપવું એ તારી ફરજ છે એટલે હું આજ તારી પાસે માંગવા માટે આવ્યો છું આવી શક્તિશાળો શક્તિશાળી પુરુષ પાસે માંગવાનું કંઈક મન થાય અને બરબરી કે છે કે માંગો દેવ તમે તો બ્રાહ્મણ છો અને તમે જે માંગશો એ હું આપીશ અને ત્યારે ભગવાન કૃષ્ણ કે છે કે સાંભળી લે આપી હકીશ ને કે હા

હવે લ્યો હું મારું માથું તમને ઉતારી દઉં પણ મને એક વાતનો રંજ રહી જશે અને ત્યારે ભગવાન કૃષ્ણ કે છે કે તને રંજ શું રહેશે અને ત્યારે ઈ બરબરીક છે ઈ ભગવાન કૃષ્ણને એમ કે છે કે હું યુદ્ધ ન કરી શક્યો હોત તો કઈ નહીં પણ આ યુદ્ધ જોવાનું મારે રહી જાહે મારે આ યુદ્ધ જોવું તું આ યુદ્ધ મહાભારત છે આવું યુદ્ધ ક્યારે થયું નથી એ યુદ્ધને મારે જોવું તું પણ હવે તો હું મારું માથું તમને આપું છું હવે આ યુદ્ધ હું નહીં જોઈ શકું અને ત્યારે ભગવાન ક્રિષ્ણએ કીધું કે બર્બરીક હું તને વચન આપું છું કે તારા શરીરથી મસ્તક અલગ થયા પછી પણ

એવી રીતે મસ્તક મૂક્યું નહીં મસ્તક જીવતું હતું અને આખું મહાભારત નું યુદ્ધ ઈ બરબરી કે જોયું એટલે આપણા વડીલો એમ કે છે કે માથા વગરનો નો જે આપણે કહીએ છીએ ઈ જ આ બરબરીક અને બરબરીક ઈ જ બાબરો ભૂત કારણ કે મહાપુરુષ હતો જેને ભગવાન કૃષ્ણ એ આખા કુરુક્ષેત્રની મેદાનમાં જે યુદ્ધ કર્યું

અને ગુજરાતની ધરતીમાં આપણે જે બળિયા દેવ કેવી છીએ ઈ બળિયા દેવ એટલે બાબરો ભૂત અને બાબરો ભૂત એટલે જ બર્બરિક ઈ બીજું કોઈ નથી અને રાજસ્થાનમાં જે રાજખાટુ ગામ છે ઈ ગામમાં આજે જે ખાટુ ભગવાન છે ઈ ખાટુ ભગવાન એટલે ઈ પોતે જ બર્બરિક બીજો કોઈ નહીં આજે જે ખાટુ શ્યામ ભગવાન છે ઈજ બરબરીક છે અને એને ત્યાં કઈ કેવી રીતે પૂજવામાં આવે છે તો ત્યાં વાત એવી છે કે બરબરીક જયારે મસ્તક ને સમાધિ આપવામાં આવી ત્યારે આ રાજ ખાટુ ગામમાં સમાધિ આપવામાં આવી હતી અને વર્ષો પછી કોઈના સપનામાં જઈને કીધું કે અહીંયા મારું મસ્તક છે મારું મંદિર બનાવો અને રાજ ખાટુ નામનું ગામ હતું એટલે ખાટુમાં ઈ શ્યામનું ઈ મસ્તક નીકળ્યું એટલે રાજ ખાટુ ગામમાં ઈ ખાટુ શ્યામ ભગવાન તરીકે પૂજાય અને આપણે ગુજરાતની ધરતીમાં આપણે બળિયાદેવ પણ કહીએ અને બાબરો ભૂત પણ કહીએ ઈ જ આ બાબરો ભૂત એટલે બરબરીક આ વડીલોએ કીધેલી વાત હું આપના સામે સમક્ષ કરું છું પણ બીજી પણ બાબરા ભૂતની ઘણી બધી વાતો છે એમાંની એક વાત છે કે આદણીયાળા જે ગામ છે ત્યાં માલા બાપા વાઘેલા કરીને રીએ અને મેલડી માના ઈ ભક્ત છે અને એકવાર રાત્રિના સમયે ઈ ધીરે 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 બાજુનું ગામ જે અરીસા છે ત્યાંથી રાત્રે માતાજીનો પાઠ પૂરો કરી અને પોતાના ગામ બાજુ આવતા તા અને ત્યાં એક વડલો આવ્યો રસ્તામાં વડલા ઉપર આ બાબરો ભૂત રે અને એ બાબરા ભૂતે નાના બાળકનું રૂપ લીધું અને નાના બાળકનું રૂપ લઈ અને આ માલા બાપા ની સામે જેદી બાબરો ભૂત આવ્યો તેદી ઈ બાબરો ભૂત બાળકના રૂપમાં એમ કે છે કે મને ભૂખ લાગી છે મને ખાવા આપો કંઈક એટલે માલા બાપા ઓળખી ગયા કે આ કોઈ બાળક નહીં પણ ભૂત છે એટલે માલા બાપાએ નક્કી કર્યું કે આ ભૂત જમવા માંગે છે અને મને કાઈક હેરાન કરશે એવું લાગે છે એટલે માલા બાપાએ કીધું કે હું તને જમવાનું આપું તને ભૂખ લાગી છે વાત સાચી પણ આ માતાજીનો પ્રસાદ છે એટલે હાથો હાથ ન દેવાય માલા બાપા કહે છે કે હાથો હાથ હું તને પ્રસાદ નહીં આપું પણ તું આ હું પ્રસાદ નીચે મૂકું એટલે તું નીચે ઝૂકીને એ પ્રસાદને લઈ લેજે કે કાંઈ વાંધો નહીં એટલે માલા બાપા એ માતાજી જે પ્રસાદ હતો એ નીચે મૂક્યો અને આ બાળકના રૂપમાં બાબરો ભૂત છે ઈ જ્યારે પ્રસાદી લેવા માટે નીચે વાંકો વળે છે ત્યારે માલા બાપાએ આ બાબરા ભૂત ની ચોટલી પકડી અને ચોટલી કાપી લીધી ભાઈઓ બાબરા ભૂતની ચોટલી કાપી લીધી એટલે આપણે ત્યાં એવી કહેવત છે કે ચોટલી ભૂતની તમે કાપી નાખો એટલે તમારા વંશમાં થઈ જાય તમે તમે એમ જ જ કરે કરે કામ પણ પાછી એને ચોટલી મળવી ન જોઈએ નહીતર એ તમારા વંશમાં પછી ન રહે એટલે બાબરા ભૂતની ચોટલી ઈ કાપી લીધી એટલે ભૂત છે આ બાબરો ભૂત બાળકના રૂપમાં વિનંતી કરે છે કે મારી ચોટલી મને પાછી આપી દો કે નહીં એમ નહીં આપું અને પછી ઈ બાળકને બાબરા ભૂતને પોતાની સાથે લઈ જાય છે અને પછી ખેતરના અને પોતાના ઘરના ઈ બાબરા ભૂત પાસે માલા બાપા છે કામ કરાવે એવી રીતે ઈ ઘણો બધો સમય જતો રહે છે ને બે વર્ષનો સમય ગયો પછી માલા બાપાને એમ લાગ્યું કે આ ભૂતને કદાચ બાબરા ભૂતને એની ચોટલી જડી જાય તો એટલે એ ચોટલી છે એ માતાજીના મંદિરિયાની અંદર જે ચુંદડી હતી ચુંદડીમાં એ ચોટલીને સંતાડી દીધી કે બાબરો ભૂત બને ત્યાં સુધી મંદિરિયામાં કઈ જાય નહીં અને એને ચોટલી મળે નહીં પછી તો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને ઈ સમય જાતા એકવાર ઘટના એવી બને છે કે બાર બાર વરહ વયા ગયા છે ભાઈ આ બાબરો ભૂત માલા બાપાના ઘરે આવ્યો હોય એનો બાળ બાર વરહનો સમય થઈ ગયો ત્યાં સુધી માલા બાપાએ એને કામ કરાવ્યું અને સાથે કાયમને માટે ભજનમાં લઈ જાય આ બાબરો ભૂત પણ ભજન ગાય મંજીરા વગાડે તબલા વગાડે એક તારો વગાડે આ બાળકના રૂપમાં આ બાબરો ભૂત માલા બાપાની સાથે સાથે ભજન પણ કરે અને કામ પણ કરે અને બાર બાર વરહનો સમય વીત્યા પછી એકવાર બાજુનું ગામ અને ત્યાં માતાજીનો માંડવો હશે ત્યાં માલા બાપા અને આ બાબરો ભૂત જાય છે અને અને આખી રાત ડાક વાગી ત્યાંના જે રાજા હતા એ રાજાએ પોતાના સૈનિકોને જગાડીને કીધું કે આ ડાક વાગે છે મારી નીંદર છે ખરાબ કરે છે કોણ છે એને પકડીને અહીંયા લેતા હો અને માલા બાપા એને પકડી અને રાજમાં લાવવામાં આવ્યા અને ત્યારે છે કે હું તો ભગવતી નો સ્મરણ શક્તિ સાચી હોય ખરી આ ડાક ને ડમરા તમે વગાડો છો ને બીજાને ઊંઘ આવવા નથી દેતા તો હું નથી માનતો કે કોઈ માતાજી હોય કે ભગવતી હોય અને માલા દાદા છે એ માલા બાપા એટલું કે છે કે ભગવતી તો આજરા હજુર હોય છે સાક્ષાત હોય છે અને ત્યારે એ રાજા એમ છે કે તમારી જો હોય તો એનું તમારે પરીક્ષા આપવી પડશે કે શું પરીક્ષા આપવી પડશે કે અમે મોટી હાકળ ગરમ કરીએ લાલ થઈ જાય પછી એને તમારે પકડી લેવાની જો તમને કઈ ન થાય તો હું માનું કે ભગવતી કઈ વાંધો નહીં હાકલ ને અને હાકલ છે એ આગમાં મૂકવામાં આવી અને માલા બાપા એ આ બાબરા ભૂત ને કીધું કે તું આપણા ઘરે જા અને ઘરે જઈને માતાજીના મંદિર માં ઈ મંદિર ની અંદર જે માતાજીની ચૂંદડી ચુંદડી છે ઈ ચુંદડી લેતો આવ્યો ઈ ચુંદડી વગર સત કોઈ દી હોય નહીં ઈ ચુંદડી ઓઢીને આજ હાકળું મારે પકડવાની છે ઓ અને માતાજીને કીધું કે ભગવતી તું લાજ રાખજે નમો આદિ અનાદિ તુહી છો ભવાની તુહી જોગ માયા તુહી બાક બાની ભગવાનનો ઈ ભગવતીનું સ્મરણ કરી અને માલા બાપા ઉભાર્યા એક બાજુ મોટી હાકળ છે ઈ આગમાં મૂકવામાં આવી અને તપેલ ત્રાંબા જેવી લાલ ગોમ હાકળ થઈ અને બાબરો ભૂત એ માલા બાપાના ઘરે જઈ અને મંદિરમાંથી જ્યારે ચૂંદડી ખેંચી ત્યારે અંદર બાબરા ભૂતની ચોટલી હતી ઈ બાબરા ભૂતની ચોટલી હતી અને બાબરો ભૂત તો એટલો રાજી થઈ ગયો કે આજ મારી ચોટલી મને મળી ગયો હવે હું આઝાદ થઈ જાય છે હવે હું કોઈના વસમાં નહીં રહું હવે મારે કોઈનું કામ નહીં કરવું પડે ઈ ચોટલી લઈ લીધા પછી બાબરા ભૂત એમ થયું કે માલા બાપા હમણાં હાકળ પકડવાના છે ગરમ એને કઈક થશે તો માટે આ ચુંદડી મારે એને પહોંચાડવી પડે એની હારે ગદ્દારી ન કરાય હું બાર બાર વર્ષ સુધી એની હારે રહ્યો છું અને એના દીકરાની જેમ મને માલા બાપાએ રાખ્યો છે હવે મારે એની હારે ગદ્દારી ન કરાય ભલે હું આઝાદ થઈ ગયો હોય પણ આ ચુંદડી તો માતાજીની એને મારે આપવા માટે જવું જ પડશે અને ચૂંદડી લઈ અને માલા આપાને આપે છે અને માલા બાપાએ હાથમાં હાકળ પકડી એટલું નહીં પણ જાય ભગવતી કરી અને માલા બાપા વાઘેલા છે એ આખાય શરીરમાં ઈ ગરમ લાલ ચોળ જેવી થઈ ગયેલી હાકળો છે ઈ શરીરે વીટી ભાયો અને એને કાઈ થયું નહીં એટલે રાજા છે ઈ પગમાં પડી ગયો કે બાપા તમારી ભગવતી હાચી તમારું સત હાચું અને હવે ક્યારે પણ હું કોઈ ભુવાના ચાળા નહીં કરું ભગવતી હાચી છે એ મને માન્યતા થઈ ગઈ છે અને માલા બાપાને પગે લાગ્યા પછી માલા બાપાને તો ખબર પડી ગઈ હતી કે આ બાબરો ભૂત ચૂંદડી લઈને આવ્યો પણ આ ચૂંદડીની અંદર મેં ચોટલી હંતાડી હતી આ બાબરા ભૂતને એની ચોટલી મળી ગઈ છે અને બાબરા ભૂતની હામું જયારે જોયું ત્યારે બાબરાને એમ લાગ્યું કે આ પાછી ચોટલી કાપી લે ઈ કરતા હવે ભાગી જવું પડશે ઓ અન બાબરો ભૂત છે ઈ ભાગે છે ને એની પાછળ માલા બાપા દોડ્યા અને કીધું કે ઊભો તો રે ઊભો રે બે મિનિટ મારી સાથે વાત કરતો જા મારે તારી ચોટલી નથી કાપવી હું તને આઝાદ કરું છું પણ ઊભો તો રે બાપ અને ત્યારે માલા બાપાની હામે બાબરો ભૂત એટલું કે છે કે મને હવે જવા દયો મને આઝાદ કરી દયો અને માળા બાપા કહે છે કે કાય વાંધો નહીં બાર બાર વરસુંધી તે મારા ઘરના કામ કર્યા છે તારી વગર મને ગમશે નહીં પણ બાપ તું તો ભૂત છો અને અમે તો માણા છે આપણે બેહને હારે રહેવાનું તો કેટલું પછી થાય તું હવે આઝાદ છો બાપ અને તેદી ઈ બાબરો ભૂત છે ને એ માલા બાપા ને એટલું કે છે કે બાપા ભલે હું જાતો હોય હું તમારાથી જુદો થાઉ છું આજ પણ હું તમને વચન આપું છું માલા બાપા ને આ બાબરો ભૂત છે એ વચન આપે છે કે જાઓ તમારા વાઘેલા કુટુંબમાં કોઈ પણ વ્યક્તિ હશે ને એનો વાળ વાંકો નહીં થવા દઉં કોઈ પણ વ્યક્તિનો વાઘેલા કુટુંબમાં હું વાળ વાકો નઈ થવા દઉં એટલું નઈ પણ એને કોઈ ભૂત પ્રેત ક્યારે વળગશે નઈ પણ તમે મારું એક જ કામ કરજો કે તમે જદી જગદંબાને તમારી કુળદેવીને નિવેદ આપોને ત્યારે એક પૂરીના ચાર કટકા કરી અને ચોકમાં ચારે બાજુ એક એક કટકા છઈ નાખી દેજો એ હું આવીને જમી લઈશ ઈ મારા નિવેદ અને હું તમારા વાઘેલા પરિવાર ધ્યાન રાખીશ ઈ બાબરા ભૂતે ઈ વચન આપ્યા પછી આજે પણ ઈ બાબરા ભૂતને વાઘેલા કુળ છે ઈ ભૂતડા દાદા તરીકે પૂજે છે ઈ આજે પણ એનો કોઈનો વાળ વાકો થતો નથી એને કોઈ દિવસ ભૂત પ્રેત અડતા નથી ઈ આ બાબરા ભૂતનો ઇતિહાસ હતો આપણે જાણ્યું કે બાબરો ભૂત કોણ હતો તો વડીલોનું કેવું એવું છે કે બાબરો ભૂત ઈ બરબરી પોતે જ હતો અને આપણે ગુજરાતમાં ભૂતડા દાદા અને બળિયા દેવ તરીકે જેને પૂંજીએ છીએ જ બાબરા ભૂતનો આ ઇતિહાસ હતો હવે પછી મળીએ છીએ આપણે આગળના ઇતિહાસમાં ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરજો લાઈક કરજો અને આપના મિત્રો સાથે શેર કરજો ત્યાં સુધી જય માતાજી જય જોગમાયા